વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના જે આરટીઓ કચેરી પાછળ આવેલા જે ગુજ કોમા સોલ ખાતે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના અધ્યક્ષસ્થાને એક કાર્યક્રમ યોજાયો. એમના હસ્તે ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી, જ્યાં દિલીપ સંઘાણી ચેરમેન અને બિપિનભાઈ પટેલ ગોતા વાઇસ ચેરમેન ગુજ કોસ્મો જે ગુજ કોમસોલ જે મહેસાણા તથા ફેડરેશનના મહેસાણા યુનિટના અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મહેસાણા યુનિટ દ્વારા જે ઇન્ટીગ્રેટેડ લોજિસ્ટિક પાર્કનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જ્યાં નીતિનભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં અનેક આગેવાનો જે છે હાજર રહ્યા છે. તો મહેસાણામાં નીતિનભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો કે જ્યાં મહેસાણાના આરટીઓ કચેરી પાછળ આવેલ જે ગુજ કોમા સોલ ખાતે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો, જ્યાં તેમના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે કે જ્યાં આ પ્રસંગે દિલીપ સંઘાણી તેમજ બિપિનભાઈ પટેલ જે ગોતા વાઇસ ચેરમેન છે કે જેઓ ગુજકોમસોલ મહેસાણા તથા ફેડરેશન મહેસાણાના યુનિટના તથા ભારતીય જનતા પાર્ટીના આ પ્રસંગે અનેક આગેવાનો હાજર રહ્યા હતા કે જ્યાં મહેસાણા યુનિટ દ્વારા જે ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક પાર્કનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જ્યાં મહેસાણામાં ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક પાર્કનું નીતિનભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યક્રમમાં અનેક આગેવાનો પણ હાજર રહ્યા.
માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશભરમાં ખેડૂતોની આર્થિક સમૃદ્ધિ, સલામતી, સુરક્ષા વધે એના માટે અનેક યોજનાઓ બની છે. આ યોજનાઓ પૈકી મહેસાણા ગુજકોમાસોલના કેન્દ્રમાં ખેડૂતોની જણસને સંગ્રહ થાય, માર્કેટિંગ થાય અને મૂલ્યવર્ધક થાય એના માટેની વિવિધ યોજનાઓ એ કેન્દ્ર પરથી થાય. મહેસાણા એક એવું સેન્ટર છે જે બીજા રાજ્યોમાં અહીંથી માર્કેટિંગ કરવાનું સેન્ટર બની છે. ખેડૂતોની વિવિધ જણસ એ સંગ્રહ કરવા માટે પણ સમય મળશે અને આ સંગ્રહના આધારે એમને જરૂરિયાત પ્રમાણેની લોન પણ પ્રાપ્ત થાય. એ તમામ ક્ષેત્રોની કેન્દ્ર આજે મહેસાણા બની ગયું છે.
આનાથી ખેડૂતોને કેટલો ફાયદો થશે?
ખેડૂતોને એની જણસ તાત્કાલિક વેચવી પડે છે, એના બદલે સંગ્રહ કરીને એના ઉપર લોન પણ લઈ શકે અને સારા ભાવ મળે ત્યારે વેચી શકે. કોઈ પણ ખેડૂત એના આધાર પુરાવા કે ખેડૂત પોતાની જણસ છે એ સાથે ગોડાઉનમાં માલ લાવી શકશે, એને મૂલ્યવર્ધક કરી શકશે, માર્કેટિંગ કરી શકશે.